ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની જળ સપાટીમાં ઘટાડો નોંધાયો છે. સાંજે ચાર કલાકે નદીનું જળસ્તર સત્તર પોઈન્ટ આડત્રીસ ફૂટ નોંધાયું હતું. ભરૂચના માથેથી ફરી એકવાર પૂરનું સંકટ ટળ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવક ઓછી થતાં ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં પણ ઘટાડો નોંધાયો છે. ભરૂચવાસીઓના માથેથી સિઝનમાં બીજી વખત પૂરનું સંકટ ટળ્યું છે. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસમાં વરસેલા ભારે વરસાદના પગલે ડેમમાંથી નદીમાં પાણીની વિપુલ માત્રામાં આવક થઈ હતી, જેના કારણે નદી બાવીસ ફૂટની વોર્નિંગ લેવલની સપાટી સુધી પહોંચી ગઈ હતી. જોકે નર્મદા ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા નદીમાં પણ પાણી ઓછું છોડવામાં આવી રહ્યું છે, જેના પગલે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં પણ ઘટાડો થયો છે. નર્મદા ડેમમાં હાલ ઉપરવાસમાંથી ચુમ્મોતેર હજાર આઠસો એકત્રીસ ક્યુસેક પાણીની આવક છે, જેની સામે બાવન હજાર નવસો સત્તર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. બપોરે ચાર કલાકે નર્મદા નદીનું જળસ્તર સત્તર પોઈન્ટ આડત્રીસ ફૂટ નોંધાયું હતું. ભરૂચના માથેથી પૂર સંકટના વાદળો વિખેરાઈ જતા વહીવટી તંત્ર સહિત નીચાણવાળા વિસ્તારના લોકોએ પણ હાશકારો અનુભવ્યો હતો.